જૂનાગઢના ભેસાણ તાલુકામાં રાણપુર ગામે જય સરદાર યુવક મંડળ ટ્રસ્ટ તેમજ સમાજવાડી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નેત્રયજ્ઞ, બીપી ડાયાબિટીસનો ભવ્ય તદ્દન ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું, જેમાં 139 કેમ્પમાં અત્યાર સુધીમાં 30,000 લોકોએ ઓપીડી થઈ ચૂકી છે અને છેલ્લા 12 વર્ષથી આ ફ્રી સેવાનું કાર્ય ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 8,000થી વધારે લોકોની આંખોમાં ફ્રી મણી બેસાડવામાં આવી ચૂકી છે. નવી જિંદગી આંખોને મળી શકે. આ કેમ્પમાં મુખ્ય સહયોગદાતા રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલના પ્રખ્યાત ડોક્ટરની ટીમો દ્વારા આંખોની સંપૂર્ણ તપાસ કરીને તેમને યોગ્ય સારવાર કરવામાં આવે છે.
मैं doctor Dharmendra Kajle, eye hospital Ranchhoddas Bapu charitable trust की तरफ से यहाँ पे मोतियाबिंद शिविर में जांच करने के लिए आया हूँ। यहाँ पे 100+ OPD देखी मैंने, उसमें से किसी पेशेंट को मोतियाबिंद है, किसी को चश्मे का नंबर है, अदर डिजीज़ भी है उनको। उसमें से 70 पेशेंट को मोतियाबिंद हुआ है, उनको भर्ती किया है। उसके बाद किसी पेशेंट को ड्रॉप दिए हैं। ऐसे करके हमने कम से कम 100 से 110 पेशेंट देखे हैं और जिसमें से 70% पेशेंट को भर्ती किया है।
क्या करना पड़ता है सर उसमें ऑपरेशन?
ऑपरेशन में ऐसा है कि जो मोतियाबिंद हो जाता है उसका अभी यहाँ से ले जाएंगे पेशेंट को, जांच वगैरह होगी हॉस्पिटल में, फ्री में निःशुल्क ऑपरेशन होगा और पेशेंट का ऑपरेशन होने के बाद अच्छा रिजल्ट भी मिलता है। और ये जूनागढ़ तहसील में रानपुर करके गांव है, यहाँ पे आज आए हैं, आई कैंप लगा है यहाँ पे मोतियाबिंद की जांच की।
Junagadh જિલ્લો, ભેસાણ તાલુકો અને રાણપુર ગામ છે. અને તમે જોઈ શકો છો કે ભારતભરમાં, ગુજરાતમાં ચેરિટેબલ ટ્રસ્ટ જે હોસ્પિટલો હોય છે એ સેવાના કામ કરતા હોય. લક્ષ્મણભાઈ સેંજલિયા છે, લખુભાઈ, એટલે આ ગ્રુપ આખું છે, લગભગ 40 વર્ષથી આ સેવા આપે છે. આંખનો આજે કેમ્પ છે, આપણે પૂછીએ દર્દીઓ અને સમાજસેવિકો બધા જ અહીંયા છે. આપણે પૂછીએ, તમારું ગામ કયું?
મારું ગામ બરવારા, ભડત બરવારા.
બરવારા. ભરત બરવારા. એટલે શું શું કરવા આવ્યા અહીંયા?
હા, મારે મોતિયાનું ઓપરેશન કરવાનું
અહીંયા થઈ ગયું ઓપરેશન?
નથી થયું, હજુ જવાનું છે. હું ટ્રીટમેન્ટ કરવા આવ્યો છું અહીંયા, એટલે હવે રાજકોટ જવાનું મારે.
રાજકોટ. પૈસા કેટલા?
પૈસા નથી લેતા.
પૈસા લેતા જ નથી. તમે જોઈ શકો છો ફ્રીમાં એકદમ. લખુભાઈ સેંજલિયા છે. લખુભાઈ, એટલે કેટલો ટાઈમથી આ સેવા ચાલુ હોય અને આ કેટલા કેમ્પ કરેલા છે?
અમે લગભગ અમારી સંસ્થા સમાજવાડી રાણપુર દ્વારા આ 139મો કેમ્પ છે અને અત્યાર સુધીમાં લગભગ 8,000ની આસપાસ અમે એ ઓપરેશનો પ્રયોગ કરી રાખ્યા છે. તમામ દર્દીને રાણપુરથી એ હોસ્પિટલની ગાડી લઈ જાય, ત્યાં ચા પાણી જમવાનું, 2 દિવસ રોકાવાનું, ઓપરેશન ફ્રી, દવા ફ્રી, ચશ્મા ફ્રી અને ત્યાંથી પરત ગાડીમાં ફ્રી ઓફ બેહાડીને રાણપુર બસ સ્ટેન્ડે પહોંચાડીએ છીએ. આ અમારી એક 40થી 44 વર્ષથી આ સેવા અવિરત ચાલુ છે.
એટલે લખુભાઈ, આમાં તો ઓપરેશનના પૈસા થતા હોય, દવા થતા હોય, નંબર હોય તો ચશ્મા આપતા હોય, આની શું સુવિધા છે?
અમારી સંસ્થા મારફત અહીંથી અમે દરેક દર્દીઓને એ ચા, પાણી, ભોજન અને ત્યાં પહોંચાડવાની એ જવાબદારી પહોંચાડી છે. એ પણ ફ્રી છે. ત્યાં હોસ્પિટલ ઓપરેશનનો ખર્ચો, દવાનો ખર્ચો, ચશ્માનો ખર્ચો, ત્યાંનો જમવા કરાવવાનો ખર્ચો એ તમામ એ સરકાર રણછોડદાસ બાપુ હોસ્પિટલ એ ભોગવે છે. એ બહુ સરાહનીય કાર્ય છે.
એટલે તમે જોઈ શકો છો કે આ આખું ગ્રુપ અને બધા જ તમે જોઈ શકો છો કે આ બાજુ દર્દી. એટલે આ તો સરાહનીય કામ લખુભાઈ સેંજલિયા છે અને આખી ટીમ છે. તમે જોઈ શકો છો કે આ સમાજની. હવે ગરીબ દર્દીઓ હોય તો તમે સમજી શકો છો કે પ્રાઇવેટમાં જો આ ઓપરેશનને દવા અને નંબર કાઢવાને આ બધું કરવું હોય તો આના માટે પૈસા જોતા હોય અને આ ગરીબ દર્દી કરી ન શકતા હોય. એટલે 140 જેટલા તો કેમ્પ લખુભાઈ સેંજલિયા આ એની નિશ્રામાં આખા ગ્રુપ તમે જોઈ શકો છો. અને રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટની હોસ્પિટલ છે, તો આમાં ઓપરેશન સહિતની ફ્રી સુવિધા આપવામાં આવેલી છે. ઉપરાંત તમે જોઈ શકો છો કે 3 દિવસ રોકાવાનું થાય તો ભોજન ને ટિકિટ ને આવવું જવું ને પોતાની જ બસ અને પોતાનો જ ખર્ચો. એટલે ગરીબ દર્દીઓને એક પાંચિયાનો પણ ખર્ચો નહીં અને ફ્રીમાં ઓપરેશન મોતિયાના થઈ શકશે. આજે પણ તમે જોઈ શકો છો કે ડૉક્ટરની નિશ્રામાં 50 જેટલા દર્દીઓ આજે રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ છે તો આમાં ઓપરેશન કરવા જશે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.
Mahesh Katheriya, Divyang news, Bhesan, Junagadh.